સુરતના ઉલપાડ સ્થિત સિદ્ધનાથ મહાદેવ કતારગામ સ્થિત કાંતરેશ્વર મહાદેવ અડાજણ સ્થિત ગંગેશ્વર મહાદેવ ધુમ્મસ રોડ ઉપર આવેલા રૂંઢનાથ મહાદેવ અથવા લાયન સ્થિત ઈચ્છાનાથ મહાદેવ અને જહાંગીરપુરા સ્થિત આવેલા પ્રાચીન કુરુક્ષેત્ર સહિતના મંદિરોમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું ભક્તોએ શિવલિંગ ઉપર જળ દૂધ બીલીપત્ર વગેરેથી અભિષેક કરીને પૂજા અર્ચના કરી હતી અત્રે ઉલ્લેખનીય છે કે આખો મહિનો ઉપવાસ કરી ભક્તિમાં લીન થનારા શિવલહેરી ભક્તો દ્વારા સવારે શિવ પૂજા તો સાંજે ફરાળી વાનગીની ડિમાન્ડ પણ વધશે આ માટે ફરસાણનું વેચાણ કરનારા સંખ્યાબંધ દુકાનદારોએ અલગ અલગ પ્રકારની સંખ્યાબંધ વાનગીઓ બનાવવાની તૈયારીઓ કરી લીધી છે આ ઉપરાંત ફૂલો ફળો અને પૂજા સામગ્રી સાથે દૂધનું વેચાણ પણ વધશે પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે અનેક મંદિરોમાં શિવ મહિમા શિવ શિવ શિવપુરાણ સાથે અભિષેકાત્મક લઘુરૂદ્ર પૂજાનું આયોજન કરવામાં આવ્યું છે બીજી તરફ ભક્તો મંદિરમાં દેવાધિદેવ મહાદેવના દર્શન અને પૂજા અર્ચના કરી શકે તે માટે વિશેષ આયોજનો પણ કરવામાં આવ્યા છે આપ સૌ ધર્મ પ્રેમી જનતાને કાંતારેશ્વર મહાદેવજી અવિનાશગીરી મહારાજના જય મહાદેવ આજથી શ્રાવણ માસની શુભ શરૂઆત થાય છે આપ સર્વ ધર્મ પ્રેમી જનતાને શ્રાવણ માસની ખૂબ ખૂબ શુભકામના દેવાદિદેવ મહાદેવજીની અસીમ કૃપા આપ સૌની ઉપર રહે એવી કાંતારેશ્વર મહાદેવ દાદાને પ્રાર્થના શ્રાવણ મહિનાનું શું મહત્ત્વ હોય છે શ્રાવણ માસ એટલે આખો માસ શિવજીનો આ માસમાં તમે જે કંઈ પણ જપ તપ બીલીપત્તર ચડાવો દૂધ ચડાવો પંચામૃત ચઢાવો અભિષેક કરો ભજન કરો સત્સંગ કરો ડાયરેક્ટ મહાદેવને પહોંચે છે આમ લોકો ઉપવાસ કરે છે લોકો ઉપવાસ પણ કરે છે કોઈ એક ટાઈમ જમીને કરે છે કોઈ નકોડા પણ ઉપવાસ કરે છે આમ ઉપવાસ કરવાનું ખાસ બહુ મહત્ત્વ નથી અત્યારે જે ઋતુ ચાલે છે એ ઋતુ પ્રમાણે આપણે આ વાયુ પ્રકૃતિનું પ્રમાણ શરીરમાં વધે એટલે જેમ બને એમ આ પેટને ખાલી રાખો તો પેલો વાયુનું પ્રમાણ ઘટી જાય એ માટે પણ ઘણા ચતુર્માસની શરૂઆત થાય છે દેવ સુધી અગિયારસથી દેવ ઉઠી અગિયાર સુધીને ચતુર્માસ તરીકે પણ ગણવામાં આવે છે આ દરમિયાન વાયુનું પ્રમાણ બોડીની અંદર વધતું હોય છે એના કારણે આ લોકો ઉપવાસ કરે છે